તો હેલો મિત્રો, કેમ છો? મજામાં જશો? તો સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. મિત્રો, તમે જોઈ રહ્યા છો, આજે આપણે ભૂરાપીરના મેળે જઈ રહ્યા છીએ. તો વિડીયોમાં તમે બન્યા રહેજો અને જુઓ બધે જુઓ.
હાલો મેળામાં ફરવા.
હાલો તમે બધાને ભૂરાપીરના મેળે ફરવા.
તો મિત્રો, અમે બધા અમે ત્રણે જાય રહ્યા હા ભૂરાપીરના મેળે. તો અને અહીંયા થોડુંક શીરો બીરો ખાવા જાય.
તમારે આવવું હોય તો પોકી ગયો.
હા, બે હજી સુધી ખાધું નહીં, ચમ કે અહીંયા
તમે નહીં ખાશો? તમે ખાશો, અમે એકલા નહીં ખાયા.
હું તો ખાઈ લીધું મિત્રો, આ હજી ખાધું નહીં હવારાનું. અત્યારે 1 વાગો છે અને હવે આપણે જઈ રહ્યા છીએ, તો વિડીયોમાં બન્યા રહેજો. આપણે ચલો બેસી જાઓ. મિત્રો, તમે જોઈ રહ્યા છો, આપણે લાખા પર પહોંચી ગયા. હા, બધા બેસી ગયા અને આપણે લાખા પર પહોંચી ગયા અને આપણે હીરા પર જવાનું છે. તો તમે વિડીયોમાં બન્યા રહો, વિડીયો ગમે લાઈક કરજો. તો ચાંદ્રાની સાઈડ આપણે વરસો. આ લાખા પર ગામ છે. મિત્રો, તમે જોઈ રહ્યા છો, આપણે ચાંદ્રાણી પહોંચી ગયા છીએ અને હવે આપણે બસ 10-15 કિલોમીટર સેટું છે હીરા પર, તો આપણે જવાનું છે. તો વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો, તમે જોઈ રહ્યા છો, આપણે ચાંદ્રાણીથી શોર્ટકટ લઈ લીધો છે. મિત્રો, આ નદીમાંથી જવાનું છે. તમે જુઓ, આપણે બધા કેવા છે, ત્રણે ત્રણ માણસ બેસી ગયા. જુઓ આ નદી. આપણે ના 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 પડે, ના પડે તો થઈ જવાનું શું
હા, તો કરવાય ના હવે.
હાથે હાથે. જો મિત્રો, કેવી નદી, આ નદી છે. હવે આપણે ઢારે ચડવાનું છે. તો મિત્રો, તમે જોવો છો કે આપણે હીરાપરના રોડે ચડી ગયા છે અને હીરાપર હવે 1 કિલોમીટર સેટું છે. આપણે હીરાપરના મેળામાં જવાનું છે ભૂરા પીરે. તો વિડીયો પૂરો જોજો. આપણે જમવા બેસી ગયા છીએ, શીરો, દાળ ભાત. જો મિત્રો, કેવું પબ્લિક જમે છે. તમે જોઈ રહ્યા છો, આપણે હવે જમીન નીકળવાનું છે. તો જો મિત્રો, જમણવાર ચાલુ છે. મિત્રો, તમે જુઓ, અમારા આરતી બોનની ઊભા છે. જુઓ, તમને દેખાતું હશે, શીરો ખાઈ. ખાધો શીરો? શીરો ખાધો? કેવો હતો?
મસ્ત તમે ખાધો?
કેટલી વાર ખાધો? સાચું કેજો. બે, એક વાર કે બે વાર?
એક વાર, એક જ વાર.
એક જ વાર. મેં બે વાર, ખોટો નહીં. હવે
હવે આ બાજુ ફરવા જાય, જુઓ શું શું છે.
હેલો.
તો મિત્રો, તમે જોઈ રહ્યા છો, હવે આપણે જોવા તો મિત્રો, કેવી વસ્તુ હવે. જો, બહુ ટ્રાફિક છે. તો કેવી ટ્રાફિક છે, બહુ ટ્રાફિક છે. વિડીયોમાં બનાવી રહો. મિત્રો, બહુ ટ્રાફિક છે. તો મિત્રો, તમે જો, મારા પ્રોગ્રામ જોવા આવી ગયા. મારા પ્રોગ્રામ જોવા આવી ગયા મિત્રો, તમે જો, ઊભા ઊભા જોવે છે. મિત્રો, તમે જોઈ રહ્યા છો, અમારા આરતી બોન અને અમારા વાઈફ પકોડી ખાવા માટે રેડી છે. જો મિત્રો, પકોડી ખાવાની ચાલુ. આમ તાકાય ચેવી હે એ ચેવી સારી છે? અમારા આરતી પણ ખાઈ જજો. હા, મિત્રો, આપણે પકોડી ખાતા નહીં. તો તમે જોઈ રહ્યા છો, આ પાનપુરી ખાઈ અને બદામ શેક, ત્રણ બદામ શેક આપને ભાઈ. મિત્રો, હવે બદામ શેક ખાશે. પાનપુરી ખાઈને બદામ શેક
હા, બદામ શેક પીવાનું.
હાલશે ને? લઈ લો.
હવે બદામ શેક પીવાની તૈયારી છે, આપણે પણ પી લઈએ.
તમારે પણ પીવો હોય તો આવી જાઓ.
હારો. આમાંથી ગમે લે બધાના કેટલા? ગમે એટલા લે એટલા 20 રૂપિયા. મિત્રો, તમે જોઈ રહ્યા છો, હવે આપણે મેળાની બહાર નીકળી ગયા છીએ. મિત્રો, હવે આપણું બાઇક લઈને નીકળશું ઘર માટે. ઘરે આપણે જઈશું, તો વિડીયો બનાવી રહ્યો. ટ્રાફિક બહુ હોય. તો હેલો મિત્રો, તમે જોઈ રહ્યા છો આપણે મેળાની બહાર આવી ગયા છીએ. તો તમે જોઈ લો.
હવે જવાનું ઘરે મેળાની મોજ કરીને.
કેવી મજા આવી મેળા?
મજા આવી ગઈ.
મજા આવી? શીરો જેવો હતો એ તો
શીરો મસ્ત હતો, દાળ ભાત મસ્ત હતો.
શીરો સારો હતો. હા, તો ત્યાં ચલો ખાધો.
મેં થોડો જ ખાધો.
શીરો બહુ ના ખવાય.
શીરો બહુ નાખો.
તે
મેં બે વાર શીરો ખાધો, બે વાર દાળ ભાત ખાધો, બરાબર. આપણે તો ભૂખ લાગી હતી મિત્રો, શું લેવા આપણે ઓછું ખાય. હવે આપણે ત્યાં જવાનું મિત્રો, હવે આપણે ઘરે જવાનું છે.
ઘરે.
તો તમે જોઈ રહ્યા છો આપણે કેવા રસ્તામાં જઈ રહ્યા છે, કેવું મસ્ત લોકેશન છે. તો ગોલીવાળા રસ્તા છે એટલે હું વિડીયો કરું બંધ મિત્રો. તો વિડીયો ગમે તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને અમારા વિડીયો પૂરો જોજો અને સપોર્ટ કરજો. જય માતાજી. વાયરો નહીં ને? ગરમી ઘણી. એટલે તો વાયરો આવે.
ચાલો.
બગલમાં ના જવાય, મોડું થઈ ગયું. તો જુઓ મિત્રો, ભૂતળીમાં પાણી વારે છે ભાઈબંધ.